સુરત પોલીસે મોટા વરાછા વિસ્તારમાં 4 દિવસ પહેલા જાહેરમાં મારામારી કરનાર ત્રણ અસામાજિક તત્વોનું સરઘસ કાઢ્યું હતું. અસામાજિક તત્વોએ મોટા વરાછામાં ઈંડાની લારી ચલાવતા યુવક પર હુમલો કર્યો હતો અને પાર્કિંગ જેવી સામાન્ય બાબતમાં આ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, જેમાં પાર્કિંગ કરવા બાબતે યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ઈંડાની લારી ચલાવતા યુવકો પર ત્રણ જેટલા ઈસમોએ ઢીક્કા મુક્કીના અને ખુરશીથી હુમલો કરવામાં આવ્યો હતો. ભોગ બનનાર યુવકે ઉત્રાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બીજો હુમલો કરીને ત્રણેય ઈસમો ફરાર થઈ ગયા હતા. સંજય પટેલ નામનો યુવક ઈંડાની લારી ચલાવી રહ્યો છે અને તેની લારી આગળ આરોપીઓએ એક્ટિવા પાર્કિંગ કર્યું હતું, જેને લઈ લારી ચલાવતા યુવકે કહ્યું કે તમારું વાહન થોડું દૂર ઊભું રાખો, ત્યારે ઉશ્કેરાયેલ આરોપીઓ હુમલો કરીને ફરિયાદીના મોઢા પર ઈજા પહોંચાડી હતી અને જેને લઈને યુવકને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ દુકાન ખાલી કરી દે નહીતર અને જીવવા નહીં દઈએ, તને જાનથી મારી નાખીશ તેમ ધમકી પણ આપી હતી. ત્યારબાદ બે યુવકોને દોડાવી દોડાવી માર માર્યો હતો. આ સમગ્ર ઘટનામાં પોલીસે સીસીટીવી કબજે કર્યા હતા અને ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ઉત્રાણ પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડી સાન ઠેકાણે લાવી હતી. આરોપીઓનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હતું, જેમાં ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. Bureau report, S24 news, Surat.